નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કૈયલ ગામ ખાતે, જ્યાં અહીંયા ઓમ ભગવતી શ્રી રાજરાજેશ્વરી મેલડી માતાજીનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર આવેલું છે. અહીંયા અનેકવિધ ધાર્મિક તથા સામાજિક અને આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે આજે પોષી પૂનમના સંદર્ભમાં અહીંયા સાર્વજનિક 18માં નેત્ર નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં લાભાર્થીઓ તથા ભાવિક ભક્તો જોડાયા છે. આપણી સાથે હાલ પરમ પૂજ્ય શ્રી રમણમાડી જયમાડી શ્રી હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. Thank you. માડી, આ મંદિર પહેલાં તો કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે, એની વિગત આપો.
જય માડી. આ ભગવતી શ્રી મેલડી માતાજી યાત્રાધામ કૈયલ ગામ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા અને અમારા બાપ દાદાની જગ્યામાં મંદિર બાંધવામાં આવેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના પછી ક્યારે કરાઈ?
આ મંદિર તો બહુ વારસાઈમાં મેલડી માતાજી તો અમારી પેઢીમાં હતા જ અને એની સ્થાપના 2019ના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા કરી.
આ મંદિર દ્વારા અહીંયા શું શું ધાર્મિક ઉત્સવો થાય છે?
આ મંદિર દ્વારા વ્યસન મુક્તિનું અભિયાન ચાલે છે. તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ દર વર્ષે શિલ્ડ આપી અને એને સન્માન કરવામાં આવે છે. નેત્ર નિદાન કેમ્પ કરવામાં આવે છે, બ્લડ કેમ્પ કરવામાં આવે છે અને અંધશ્રદ્ધામાંથી બધાને મુક્તિ માટે સારો સત્સંગ કરી લોકોને વિનંતી સભર સમજાવીએ છીએ કે ભાઈ, અંધશ્રદ્ધામાંથી બહાર આવી અને શ્રદ્ધામાં પ્રવેશ કરવા માટે પ્રાર્થના કરે છે. સમાજને એક સંદેશો છે, સમાજ ખૂબ જ શિક્ષિત થાય, અંધશ્રદ્ધામાંથી બહાર આવે અને એક સારો ભાઈચારો પ્રાર્થના એવી પ્રાર્થના છે. જય માડી.